હર હર મહાદેવ. આજ રોજ Unchadi ગામે ઉંચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. જ્યારથી ઉંચડીયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે રાત્રે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજની દીપમાળા Unchadi ગામના શિવભક્ત એવા પ્રેમજીભાઈ નાગજીભાઈ નાકરાણી અને માધુભાઈ નાગજીભાઈ નાકરાણી અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવભક્ત ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. હર હર મહાદેવ, જય ઉંચડીયા મહાદેવ.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તમારી અકળ ગતિ, કષ્ટ આપો, દયા કરી. શિવ દર્શન દેજો. તમારી કાતુલયંતી શિવ નિર્ધાર ગંગોત્રી ગાજે, શિવ ગંગોત્રી ગાજે, સોથા શિવ ઓમકાર, સોથા શિવ ઓમકાર, રેવા ગાજે. ઓમ હર હર મહાદેવ. પંચમ પૂર્વાજે તવના તરડી શિવ વેદના તવના તરડી, શિવ નાગેશ્વર, શિવ નાગેશ્વર જ્ઞાન.
શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ.